દેવભૂમિ દ્વારકાના ઓખા નગરપાલિકા વિસ્તારના બેટ દ્વારકા, ઓખા, આરંભડા અને સુરજકરાડી આ ચારેય વિસ્તારોમાં કુલ 16.18 કરોડના વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. સુરજકરાડી પેટા કચેરી ગાત્રાળ માતાજીના મંદિરની સામે આ ખાતમુહૂર્ત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ખાતમુહૂર્ત કાર્યક્રમ પ્રસંગે ઓખા નગરપાલિકા Chief Officer, Chamber of Commerce પ્રમુખ, નગરપાલિકા પ્રમુખ અને ઉપપ્રમુખ તથા ઓખા નગરપાલિકાના સભ્ય અને સદસ્યશ્રીઓ હાજર રહ્યા હતા.
આજ રોજ ઓખા નગરપાલિકા દ્વારા 16.18 કરોડના કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ કામ એવા છે જે લોકોની ખરેખર જે અમારા સુરજકારીમાં સમસ્યા છે મોટું કે વરસાદી પાણી જ્યારે અતિશય વરસાદ ભરાય, ઉદ્યોગનગર, કૃષ્ણનગર, ગણેશપરા, સુરજકાઈ, ગામતળ, જેને પાણીને લોકોને અતિશય તકલીફ પડતી હતી. આ કામમાં માત્ર રકમ 5 કરોડ જેવી રકમ જે પાણીનો જે ડ્રેનેજ સિસ્ટમ કરી ને ગલીએ ગલીએ પાણીનો નિકાલ કરી એના માટે એવડી મોટી રકમ ખર્ચ કરવામાં આવશે, જેથી લોકોના ઘરોમાં પાણી ન જાય, ગલીમાં પાણી ન જાય. એ પાણીનું આખું ડ્રેનેજ સિસ્ટમ આખી કરી અને આખી જે મોટી એક કેનાલ બનાવવામાં આવી છે, એ કેનાલ દ્વારા એ આખું પાણી આ થઈ અને દરિયામાં નિકાલ થઈ જશે, જેથી આગામી સમયમાં ચોમાસું આવશે લોકોને તકલીફ ના પડે. એના આગોતરું આયોજન કરી 4થી 5 મહિના અંદર સ્પીડમાં કામ કરી અને પાણીની જે કંઈ તકલીફ પડે છે તો આ ઓખા નગરપાલિકાનું સૌથી પ્રાથમિક એ છે કે જલ્દથી જલ્દી આ કામ કરી અને લોકોને આ વરસાદીમાં તકલીફ ના એના માટેનું આ કામ ઉપર સૌથી વધારે જોર અને ભાર મૂકશે.
આ દ્વારા ઓખા નગરપાલિકા દ્વારા 16 કરોડના જે ખાતમુહૂર્ત કરવામાં આવેલ છે, તેમાં સુરજ કરાડી આરંભડા વિસ્તારનો જે મોટામાં મોટો પ્રશ્ન છે વરસાદી પાણી ભરાવાનો, એ સ્ટોમ ડ્રેનેજનું જે કામ લીધેલું છે તેના હિસાબે આ વિસ્તારની જે આ સમસ્યા છે તેનો મહત્તમ નિકાલ કરવામાં આવશે અને આવતા મહિને હજી પણ બીજા 16 કરોડના કામોનું ખાતમુહૂર્ત અને કરવાનું નક્કી કરેલ છે. જય દ્વારકાધીશ.
લલિત સિંગડિયા, Divyang News, Devbhumi Dwarka.